આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Ahmedabad શહેરના ઇન્ચાર્જ માનનીય પોલીસ કમિશનર શ્રી નીરજ બડગુજર તથા માનનીય નાયબ પોલીસ કમિશનર ઝોન છ ના રવિ મોહન સૈનીના માર્ગદર્શન હેઠળ એસીપી જે ડિવિઝનના પ્રદીપસિંહ જાડેજા તથા એસીપી કે ડિવિઝનના યુવરાજસિંહ ગોહિલની આગેવાનીમાં જીઆઈડીસી વટવા ખાતે વીઆઈએ હોલ ઝોન છ ના વટવા વિસ્તારના જીઆઈડીસી, ઈસનપુર, મણિનગર, નારોલ, કાગડાપીઠ અને દાણીલીમડા એમ સાત પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ તથા સ્ટાફને નવા જૂના કાયદાને અમલમાં તે ત્રણ દિવસની સાત જૂનથી નવ જૂન સુધીની તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમની કરાઈ પોલીસ અકાદમી ખાતે તાલીમ પામેલ માસ્ટર ટ્રેનિંગ એવા વટવા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એસ ત્રિવેદી, કાગડા કાગડાપીઠના પીઆઈ શ્રી એસ એ પટેલ સહિત પોલીસ અધિકારીઓ દ્વારા માહિતી આપવામાં આવશે અને કુલ ત્રણ દિવસ દરમિયાન સાત સાત પોલીસ સ્ટેશન આશરે અગિયારસો જેટલા પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ નવા કાયદાની તાલીમ આપવામાં આવશે. Reporter Keyur Thakkar, Star News Gujarati Live, Ahmedabad.